આપણે આ વિદ્યાર્થીઓને એ જણાવવું છે કે એમસીક્યુ માટે એને શું કરવું જોઈએ તમારા મતે?
જો એમસીક્યુ છે ને, એના માટે સૌથી પહેલી વસ્તુ છે ને, એને બધા જ ચેપ્ટરના પહેલા તો સૂત્ર વ્યવસ્થિત કરવા પડે. તો 2 માર્કના જે દાખલા છે ને, હવે એને બાળકોએ લખવાના હોય છે 8 8.
બરાબર. હા, બરાબર છે.
તો ગણિતમાં છે ને બીજું ચેપ્ટર, આઠમું ચેપ્ટર, 11મું ચેપ્ટર અને 13મું ચેપ્ટર.
ઓકે ઓકે, બરાબર. બીજું, આઠમું, 11મું ને 13મું.
8, 13, હા, ત્રીજું, ચોથું ને પાંચમું ચેપ્ટર જે છોકરાઓ બધા વિદ્યાર્થીઓએ 3 માર્ક માટે તો તૈયાર કર્યું જ છે, તો એમાંથી જ એક એક દાખલો 4 માર્કમાં પૂછાય છે.
હા હા, બરાબર. હા, બરાબર. નમસ્કાર, જય કેરિયર ઓનલાઈનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપરથી આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે એક આપણે નવા વિષય સાથે આવ્યા છીએ, એટલે કે આપણી જે ચેનલ છે એમાં જે સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓના અલગ અલગ વિડીયો મુકાતા હોય છે, એવી જ રીતે આપણે હમણાં જ ધોરણ 10માં વિજ્ઞાનમાં સારા માર્ક્સ કેમ મેળવવા તેના માટેનો પણ વિડીયો મૂકેલો છે. અને જે તજજ્ઞ શ્રી રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા એલવી જોશી સાહેબ દ્વારા એક સ્પેશિયલ વિડીયો મૂકેલો છે કે ભાઈ બોર્ડ એક્ઝામની અંદર તમારે એક મહિનો બાકી હોય તો એની કેવી રીતે તૈયારીઓ કરવી. તો આજે આપણા બ્રોડકાસ્ટમાં એક ત્રીજો વિડીયો જે ધોરણ 12 સાયન્સમાં મેથ્સ એટલે કે ગણિત વિષય એની અંદર કેવી રીતે તૈયારી કરવી તે વિષય માટે આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે આશીષ સોની સાહેબ.
Thank you.
બરાબર છે. અને આશીષ સોની સાહેબ છે છેલ્લા 15 વર્ષથી 11-12 સાયન્સમાં કાર્યરત છે, એટલે તેમનો જે અનુભવનો નિચોડ છે સાહેબ એના માટે મેં એમ સાહેબને ખાસ બોલાવ્યા છે. અને વિદ્યાર્થીઓના મનમાં જે પ્રશ્નો હોય છે એ હું એમને પૂછીશ અને સાહેબ એમનો સહજતાથી જવાબ આપશે. બરાબર છે સાહેબ. મારો તમને ખાસ પ્રશ્ન એ છે સાહેબ, આપ 15 વર્ષનો અનુભવ ધરાવો છો છેલ્લા 11-12 સાયન્સની અંદર, બરાબર છે સાહેબ.
હા સર,
મારે તમારી પાસેથી આ વિડીયોના મારફતે વિદ્યાર્થી મિત્રોને એ જણાવવું છે કે એક તો પહેલા વહેલા કે આની પરીક્ષા પદ્ધતિઓ શું હોય છે, બરાબર છે, અને ગણિતમાં ધોરણ 12ની અંદર કેટલા ચેપ્ટરો હોય છે અને એને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરો ક્યાં ક્યાં કરવા, બરાબર, એ વિશે થોડી મારે તમારી પાસેથી માહિતીઓ જોઈએ છે.
બરાબર, રાઈટ રાઈટ, બરાબર.
તો સાહેબ મારો પહેલો પ્રશ્ન એ છે કે આ જે પરીક્ષા પદ્ધતિ છે, બોર્ડનું પેપર છે, એમાં કેવી રીતે બોર્ડનું પેપર નીકળે છે એના વિશે મને થોડી માહિતી આપો.
સૌથી પહેલા તો પારસભાઈ, તમે જે મને ઇન્વિટેશન આપ્યું એ બદલ આપનો ખૂબ આભાર. આપણે વાત કરીએ બાળકો કે 12 સાયન્સની અંદર જે હવે એક્ઝામ આવી રહી છે, આવતા મંથથી શરૂ થાય છે, તો ગણિતની અંદર અમારે જે પેપર સ્ટાઇલ છે પારસભાઈ, એમાં બે વિભાગ હોય છે, part A, part B.
હમ હમ બરાબર. હમ હમ બરાબર બરાબર.
Part A MCQ હોય છે, એમ 50 એમસીક્યુ હોય છે અને 50 પ્રશ્નો એને લખવા માટે 1 કલાકનો સમય મળે છે.
ઓકે. હમ હમ બરાબર, સમજાઈ ગયું.
પાર્ટ બી છે એમાં બધા દાખલા ગણવાના હોય છે અને એ દાખલામાં 50 માર્કનું પેપર હોય અને 2 કલાકમાં એ પૂરું કરવાનું હોય છે.
ઓકે, બરાબર. એટલે મારા મત મુજબ સાહેબ ટોટલ 3 કલાકનું પેપર આવશે એ લોકોને, બરાબર છે.
હા, 3 કલાક રાઈટ, રેડી રેડી, બરાબર.
અને એમાં એને સેપરેટલી 1 કલાક એમસીક્યુ માટે આપવામાં આવશે અને 2 કલાક છે થિયરી માટે આપવામાં આવશે, બરાબર.
એક, હા, 2 કલાક થિયરી માટે. હા.
તો સાહેબ, આ પાર્ટ એ અને પાર્ટ બી, બરાબર છે.
હમ હમ.
પાર્ટ એ છે એટલે કે એમાં ઓબ્જેક્ટિવ તમારે પ્રશ્ન પૂછાશે, એટલે કે આપણે એક પ્રશ્ન છે એના 4 ઓપ્શન આવશે, બરાબર.
હા, ચાર ઓપ્શન હોય છે.
અને એને એમસીક્યુ છે એટલે કે એને રાઉન્ડ કરવાનો છે, બરાબર છે, અને એનો જવાબ એને તાત્કાલિક લઈ આવવાનો છે, બરાબર છે.
હમ હમ. હા, તાત્કાલિક લઈ આવવાના છે, બરાબર છે.
અને બીજી જે બી વિભાગ છે સર, તો એ બી વિભાગમાં ડિસ્ક્રિપ્ટિવ આવશે, બરાબર છે.
હા. હમ હમ હમ.
પણ એમાં કેવી રીતે ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો હશે?
રાઈટ. અચ્છા, હવે આપણે એમાં વાત કરીએ તો પાર્ટ બી માં 2 માર્ક, 3 માર્ક ને 4 માર્ક, આવી રીતે ત્રણ અલગ અલગ વિભાગ છે.
હા, બરાબર બરાબર. 2 માર્કના પ્રશ્નો પૂછાશે, 3 માર્કના પ્રશ્નો પૂછાશે અને 4 માર્કના પ્રશ્નો પૂછાશે, બરાબર છે.
3 માર્કના પૂછાશે ને 4 માર્ક. હા, હવે 2 માર્કના જે પ્રશ્નો છે એ છોકરાઓએ લખવાના હોય છે ને, જે બાળકોએ એ લખવાના હોય છે 8, પેપરમાં આપેલા હશે 12,
હા સાહેબ. હમ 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 બરાબર બરાબર. એટલે કે 12 માંથી એને 8 ના જવાબ આપવાના છે, બરાબર.
જવાબ આપવાના છે, બરાબર.
એટલે કે ટૂંકમાં એને 4 પ્રશ્નો એ સ્કીપ કરવા હોય તો કોઈ પણ સ્કીપ કરી શકે.
સ્કીપ કરી શકે, કરી શકે છે.
તો સાહેબ 3 માર્કમાં કેવી રીતે?
હા, 3 માર્કમાં 9 પ્રશ્નો આપે, એમાંથી વિદ્યાર્થીઓ લખવાના હોય છે 6, એટલે 3 પ્રશ્નો એમાં એ સ્કીપ કરી શકે છે.
તો બરાબર, ઓકે, સ્કીપ કરી શકે. કોઈ પણ 3 પ્રશ્નો કોઈ પણ ચેપ્ટરનો હોય તો એવું ફરજિયાત ન થાય, કોઈ એક ચેપ્ટર નથી આવડતું ને એ પ્રશ્નને સ્કીપ કરવો હોય તો એ કરી શકશે, બરાબર છે સર?
હા હા, સ્કીપ કરવું હોય તો કરી શકે છે. એવું 4 માર્કમાં છે.
બરાબર,
4 માર્કમાં એને આપશે 6 પ્રશ્નો, બરાબર, પણ વિદ્યાર્થીઓએ લખવાના હોય છે 4 પ્રશ્નો, એટલે એમાંથી એને 2 ચેપ્ટર એવા મળશે કે જેમાંથી એને 4 માર્કના દાખલાઓને સ્કીપ કરવા હોય તો એ કરી શકે, બરાબર.
ઓકે, સમજાઈ ગયું. હા હા હમ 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 બરાબર.
એને લખવાના હોય છે 4, આ રીતે હોય છે.
4, હા, એટલે 2 પ્રશ્નો એ સ્કીપ કરી શકશે.
સ્કીપ કરી શકે. હા, રાઈટ.
ચેપ્ટરના જગ્યાએ પ્રશ્નો, 2 પ્રશ્નો એ સ્કીપ કરી શકશે.
હમ હમ સ્કીપ કરી, હા,
સાહેબ, હવે આ તો વાત થઈ ગઈ આખી પરીક્ષાની પદ્ધતિની, બરાબર છે સાહેબ.
બરાબર છે. હમ
હવે માની લ્યો કે કોઈ વિદ્યાર્થી છે કે ઘણી બધી મહેનત કરે છે, બરાબર છે, અને દરેક વિદ્યાર્થીઓની એવી ઈચ્છા હોય કે મને પણ 100માંથી 100 માર્ક્સ આવે, તો આપણે જે અભ્યાસક્રમ જે ટેક્સ્ટ બુકની અંદર જે ચેપ્ટરો આવેલા છે તેરે તેર, એ ચેપ્ટરો એને તૈયાર કરવા પડે.
હમ હા, બરાબર છે. હા. હમ હમ કરવાનું છે. હા.
પણ માની લ્યો કે કોઈ વિદ્યાર્થી, કારણ કે સાહેબ વિદ્યાર્થીને છે ને માત્ર એક વિષય નથી કરવાનો. જ્યારે શિક્ષકને ભણાવવાનું હોય ને ત્યારે શિક્ષક એવું કહેતો હોય કે ભાઈ તારે આ ભણવાનું છે, તારે 100માંથી 100 માર્ક લેવાનો, પણ વિદ્યાર્થી માટે ગોલ નથી હોતો સાહેબ.
હમ.
એને ફિઝિક્સ કરવાનું છે, કેમેસ્ટ્રી કરવાનું છે, ગણિત કરવાનું છે, ઇંગ્લિશનું પેપર દેવાનું છે, જો કોમ્પ્યુટર રાખ્યું છે તો કોમ્પ્યુટર છે, અને સંસ્કૃત રાખ્યું છે તો સંસ્કૃત છે, બરાબર છે.
કેમેસ્ટ્રી કરવાનું છે, મેથ્સ. હા હા,
તો હવે સાહેબ આ મેથ્સની અંદર એને માની લ્યો કે સરળતાથી એને પહેલા કઈ પ્રાયોરિટી આપવી જોઈએ, કયા કયા ચેપ્ટરને પ્રાયોરિટી આપવી જોઈએ જેમાંથી એને પાસિંગનો સ્કોરિંગ અને એને મેક્સિમમ માર્ક કવર થાય, તો એને કયા કયા ચેપ્ટરો કરવા જોઈએ સાહેબ?
હા, હવે એમાં છે ને પારસભાઈ, સૌથી પહેલા તો જો આપણે માર્ક વાઇઝ ડિટેલમાં જાય તો 2 માર્કના જે દાખલા છે ને, હવે એને બાળકોએ લખવાના હોય છે 8 8.
હમ હા હા હમ હમ હા, બરાબર છે.
તો ગણિતમાં છે ને બીજું ચેપ્ટર, આઠમું ચેપ્ટર, 11મું ચેપ્ટર અને 13મું ચેપ્ટર.
ઓકે ઓકે બરાબર.
આ 13મું, હા, આ 4 ચેપ્ટર એવા છે કે જેમાંથી 2 2 માર્કના બબે દાખલા પૂછાય.
બીજું, આઠમું, 11મું ને 13મું. હા, ટૂંકમાં એ ચાર ચેપ્ટરમાંથી એને આઠ પ્રશ્ન એના મળી જાય છે.
4 ચેપ્ટર કરી લઈએ બબે માર્ક વાળા દાખલા જ પર્ટિક્યુલર, તો એને એ બધા દાખલા આઠે આઠ આવડી ગયા, મતલબ કે એને 16 માર્ક પૂરા.
હા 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 બરાબર, પૂરા થઈ જાય ત્યાંથી.
સેમ કન્ડિશન 3 માર્ક, 3 માર્કમાં ત્રીજું, ચોથું, પાંચમું અને 10, 11, 12, આ 6 ચેપ્ટર એવા છે અને એ પ્રમાણમાં ઘણા બધા સહેલા છે.
બરાબર. ઓકે ઓકે. ત્રીજું, ચોથું, પાંચમું અને 10, 11, 12.
પાંચમું, 10, 11, 12.
વિદ્યાર્થી મિત્રો, નોટ કરતા જાજો, બરાબર છે?
હા,
જેમ કે 2 માર્કમાં ચાર ચેપ્ટર સાહેબે કીધા અને ઈ જ પાછા ચેપ્ટર 3 માર્કમાં રિપીટ થતા હોય.
3 માર્કમાં ત્રીજું, ચોથું, પાંચમું, 10, 11, 12, આ 6 ચેપ્ટરમાંથી 3 માર્કના દાખલા સોલ્વ કરી લે, તૈયાર કરી લે, એટલે એને 6 એ 6 દાખલા આવડી જ જવાના છે.
હા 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 સાહેબ, બરાબર. હા, બરાબર સાહેબ,
અને થિયરીમાં મોસ્ટ ઓફલી ક્યારેય ટેક્સ્ટ બુકની બહાર નથી પૂછાતા.
બરાબર. હા સાહેબ, આ એક છે ને બહુ મોટો પ્રશ્ન છે.
હા, સૌથી મોટો,
વિદ્યાર્થીઓ ઘણી બધી રેફરન્સ બુકો, જનરલી રેફરન્સ બુકનો આપણે સહારો લેવો જ પડતો હોય, બરાબર છે?
હા, લેવો પડે.
પણ ટેક્સ્ટ બુક છે ને એ આપણી ભગવદ્ ગીતા છે સાહેબ.
સૌથી પહેલું ટેક્સ્ટ બુક ને જ ફોલો કરીને ચાલવાનું.
હા, અને સાહેબ જનરલી ટેક્સ્ટ બુકની બહારનું પેપર નીકળે તો ન્યૂઝપેપરની હેડલાઇન બને કે ગણિતનું પેપર આ વખતે બહારથી નીકળ્યું છે, બરાબર છે?
હા હા, હોય એક જ દાખલો, થોડો ટ્વિસ્ટ કરેલો પણ હા બની શકે બનતું.
હોય એક જ દાખલો. હા, પણ આવું બનતું હોય છે સાહેબ, બરાબર છે. અને સાહેબ, તો આ બીજા માટે તમે કીધું, 2 માર્ક માટે કીધું, 3 માર્ક માટે કીધું, હવે 4 માર્ક માટે કયો સાહેબ?
હા, એટલે 4 માર્કમાં પણ એવું જ છે સરસ કે ભાઈ ત્રીજું, ચોથું ને પાંચમું ચેપ્ટર જે છોકરાઓ બધા વિદ્યાર્થીઓએ 3 માર્ક માટે તો તૈયાર કર્યું જ છે, તો એમાંથી જ એક એક દાખલો 4 માર્કમાં પૂછાય છે.
હમ હમ હા બરાબર. હા બરાબર, બરાબર સાહેબ.
એટલે ત્રીજું, ચોથું ને પાંચમું આ 3 ચેપ્ટર વિદ્યાર્થીઓ 3 માર્ક માટે કરશે, એ જ પાછા 4 માર્ક માટે કરવાનું છે.
હમ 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 બરાબર બરાબર.
એટલે 3 ચેપ્ટર તો કોમન થઈ ગયા.
હા સાહેબ, 100%.
હવે એને ખાલી માત્ર એક છઠ્ઠા ચેપ્ટરમાંથી મોટે ભાગે કૂટ પ્રશ્નો જ કરવાના છે, કૂટ પ્રશ્નો જ કરવાના છે.
બરાબર, ગુડ પ્રશ્નો.
અને એ પારસભાઈ પાછું એટલું સહેલું છે કે માત્ર 25 પ્રશ્નો જ છે.
બરાબર. ઓહો હો.
આમાં અમારા અનુભવ ઉપરથી હું કહું છું કે મોસ્ટ ઓફલી બધા પેપરમાં આ 25 માંથી જ મોસ્ટ ઓફ પૂછાતા હોય છે.
હા હા બરાબર. હા, એ ટૂંકમાં તમારો જે અનુભવ સાહેબ, એટલા માટે જ હું કહું છું ને કે અનુભવી પાસે ભણવું અને શીખવું એ ખૂબ જ ઉપયોગી હોય કે આપણને તરત રસ્તો બતાડે.
હા હા હા, ખૂબ ઉપયોગી હોય. હા, અને વધારામાં એક નવમું ચેપ્ટર પણ રાખી શકાય. નવમા ચેપ્ટરમાં એવું છે કે અમુક એક બે પ્રકાર એવા છે કે જેમાંથી 4 માર્કનો દાખલો પૂછાય છે.
હા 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 બરાબર, સમજાય ગયું.
એટલે આમ જોવા જઈએ તો 4 માર્કના 4 દાખલા છોકરાઓને ક્યારેય અઘરા નથી પડતા.
બરાબર.
ખરેખર અમુક ચેપ્ટર એવા હોય કે જેનાથી છોકરાઓને બહુ બીક લાગતી હોય છે, બરાબર?
બરાબર.
વિદ્યાર્થીઓ જે કાંઈ પેપર ભરતા હોય એમાં એને પહેલા તો અમારે એવું હોય કે સંકલન નામ સાંભળે ને તો અડધી એમને વધારે બીક વધી જાય.
હમ હમ હા, બરાબર.
હવે ખરેખર એનો 4 માર્કનો દાખલો કરવો એવું બહુ કમ્પલસરી નથી.
નથી. આ ટૂંકમાં ઈ જો માનસિક રીતે અને પોતાની આખી જે રણનીતિ બનાવે અને સાહેબ આપના જેવા શિક્ષક મળ્યા હોય અને એને જો આ રીતે રણનીતિમાં એ સેટ થઈ જાય તો એ સરળતાથી ક્રેક તો કરી જાય પરીક્ષા, સમજો.
હા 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 હમ હમ આરામથી આરામથી. હું તમને અહીંયા સુધી કહું પારસભાઈ કે કદાચ કોઈ છોકરો આખું વર્ષ મહેનત કરી જ હોય છે બધા વિદ્યાર્થીઓએ, પણ જો ઈ અત્યારે શરૂ કરે ને અત્યારે તો, અને મેં તમને જે ચેપ્ટર વાઇઝ કીધું એ જ પ્રમાણે દાખલાઓ ગણે તો હું તમને 100% કહું કે એ થિયરીમાં 50માંથી 40 ઉપર તો આરામથી પાર કરી શકે, આરામથી, કોઈ એવો પ્રોબ્લેમ ના થાય.
હા, બરાબર છે. હા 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 હા, બરાબર બરાબર સાહેબ, બરાબર. એટલે ઈ સાહેબ એટલે જ હું ફરીથી તમને આજે થોડું પૂછું છું કે સાહેબ એ અમારા દર્શક મિત્રોને અત્યારે જે ભણતી રહેલા વિદ્યાર્થીઓ છે અને બીજું 12 સાયન્સની અંદર તો વાલીઓ પણ એટલા એક્ટિવ હોય છે, બરાબર છે, વિદ્યાર્થીઓ માટે એક્ટિવ હોય છે, બરાબર છે, હોવા જોઈએ જ અને હોય જ છે, હોય જ છે સાહેબ, બરાબર છે.
હા હા હા, હોય છે, રહેવું પડે છે, હોવા જોઈએ. હા, હોય હોય.
તો એમને પણ આપના માધ્યમથી એ ખબર પડી જાય કે મારે મારા સન કે ડોટર પાસે આ પેલા ચેપ્ટર કરાવવાના છે, બરાબર છે.
હા, આપેલા કરો.
તો એ ચેપ્ટર મને ફરીથી એકવાર બોલી દો ને સાહેબ.
2 માર્ક માટે, 2 માર્ક માટે બીજું, આઠમું, 11મું ને 13મું.
બરાબર.
3 માર્ક માટે ત્રીજું, ચોથું, પાંચમું અને 10, 11, 12.
ઓકે ઓકે સાહેબ, એટલે કુલ 13 માંથી કેટલા ચેપ્ટર થયા?
એ આમ તમે 2 માર્ક, 3 માર્ક, 4 માર્ક ગણશો ને તો આમ 13 માંથી તમે જોવા જાવ તો વધીને 8 થી 9 ચેપ્ટર, 8 થી 9 ચેપ્ટર.
હા હા હા, બરાબર સાહેબ. એટલે 13 માંથી સાહેબ અહીંયાથી જ આપણને થોડુંક સ્કીપ કરી દીધું સાહેબ. 13 માંથી 8 ચેપ્ટર 9 ચેપ્ટર કરો તો તમે પરીક્ષામાં સફળતા ઉપર આવી જાવ છો સારી રીતે.
હા, આરામથી આરામથી.
એટલે જે હા હોય ને એ નીકળી જાય સાહેબ.
હોતો જ નથી, હોતો જ નથી.
મારો સાહેબ આ વિડીયો ઉતારવાનો ખાસ મોટિવ એ છે કે વિદ્યાર્થીઓને હાવ ખૂબ જ હોય છે અને એની પાસે પ્રોપર ગાઈડલાઈન હોતી નથી, બરાબર છે.
હા હા, હોય છે, હોતી નથી.
એને કોઈ બ્લુ પ્રિન્ટ જોઈ હોતી નથી કે ભાઈ કેમાંથી કેટલા કેટલા માર્કના પ્રશ્નો પૂછાય છે.
હા, કરવા.
એટલા માટે જ આપણે સાહેબ આ ખાસ વિડીયો છે.
હા, રાઈટ.
100માંથી 100, હું તો એવું જ વિચારું છે કે દરેક વિદ્યાર્થીને 100માંથી 100 માર્ક આવે.
હા, 100%, 100%, 100%
તમે પણ એવું જ વિચારતા હશો, બરાબર? એને તો બધા ચેપ્ટર કરવાના જ છે સાહેબ, પણ ટુ the point એને પણ પોતાની રણનીતિ ઘડવામાં સરળતા મળે છે, બરાબર છે.
કરવાના છે. હા, સરળતા.
હવે સાહેબ અને બીજું એક વાત મને એ પણ જાણવા મળી, તમે જે આ ચેપ્ટરોના નામ કીધા એ વિદ્યાર્થી જ્યારે કરે છે ત્યારે એને જે ઓલી 50 માર્કના એમસીક્યુ પૂછાવાના છે, બરાબર છે, એમાં પણ એને પાછું ઉપયોગી થઈ જશે.
હા, પૂછાવાના. હા, આ 8 ચેપ્ટરો મેં જે તમને કીધા, બરાબર, એ 8 થી 9 ચેપ્ટર કરશે એટલે એ ચેપ્ટરોમાંથી એમસીક્યુ ની સંખ્યા ઓછામાં ઓછી 32 થી 35.
હા, હમ હમ બરાબર છે.
એટલે એ લોકો આરામથી 32-35 એમસીક્યુ તો પહોંચી જ જાય.
ઓકે સાહેબ, તમે આમાં 32 થી 35 કીધા, ઓલામાં 40 કીધા, એટલે 100માંથી 70 માર્કની આજુબાજુ જો આ ચેપ્ટરો ઉપર છેલ્લા મહિનાની અંદર વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપે, બરાબર છે, તો એને ખૂબ જ સરળ પડે.
હા હા હા, ધ્યાન આપે છે, ખૂબ જ સરળ. અને ગણિતમાં તો પારસભાઈ પેપર સ્ટાઇલ ખરેખર બહુ સહેલી છે આપણી સરકાર બનાવેલી, કે 70 માર્ક સુધી પહોંચવું એટલે ખરેખર સહેલું છે.
હમ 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 સાહેબ,
એમાં એને કોઈ હાર્ડવર્ક કરવાની જરૂર નથી એટલી
સરકાર દ્વારા બનાવેલી દરેક પેપર સેટ, દરેક પેપર સ્ટાઇલ ખૂબ જ સરળ હોય છે, પણ ઘણી વખત વિદ્યાર્થી સુધી વાત પહોંચતી નથી અથવા એ પોતે અવેર હોતા નથી, બરાબર છે?
સરળ હોય છે.
એટલા માટે આપણે આજે વિડીયોના માધ્યમથી એ લોકોને થોડું જણાવીએ છીએ, બરાબર છે?
હા, ખરેખર તમે ખૂબ સારું કાર્ય કર્યું છે.
બરાબર. અને બીજી વાત સાહેબ એ છે કે ઓલામાં તો એમને ડિસ્ક્રિપ્ટિવ લખવાનું છે, દાખલાઓ ગણવાના છે, સમ ગણવાના છે, બરાબર છે?
હા હા, રાઈટ રાઈટ,
હવે એમસીક્યુ છે સાહેબ, એ છે ને મારા મત મુજબ સાહેબ છે ને ખૂબ જ અઘરો વિષય કહી શકાય, કારણ કે જ્યારે અમે સાહેબ છેલ્લા 15 વર્ષથી સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાના વર્ગો કરાવીએ છીએ અને અમારે જે કોઈ પેપરો હોય પ્રિલિમ પરીક્ષાના એ બધા એમસીક્યુ જ હોય.
બરાબર. હા
અને બીજું સાહેબ, આમાં જે વિદ્યાર્થીઓને 50 પ્રશ્નમાં 1 કલાકનો ટાઈમ આપ્યો છે ને, બરાબર છે, અમારે જે પરીક્ષાઓ લેવાય સ્પર્ધાત્મક પરીક્ષા, એમાં 60 મિનિટમાં 100 પ્રશ્નનો ટાઈમ હોય છે, 100 પ્રશ્નો એને કરવાના હોય છે, બરાબર છે?
હા, બરાબર, કરવાના હોય છે.
એટલે મને ખ્યાલ છે કે એ ખૂબ જ અઘરું છે, કારણ કે એમાં વિકર્ષકો હોય, બરાબર?
હોય
અને એમાં તમારી એક ભૂલ, એનો પાછો બીજો બાજુમાં જ ઓપ્શન હોય, તમારી જે ભૂલ, હા, અને જે પેપર સેટર છે એને ખબર જ હોય કે અહીંયા આવી ભૂલ કરશે એટલે એનો એ ઓપ્શન એને બાજુમાં જ મૂક્યો હોય.
હોય, સેમ જેવા જ હોય છે. હા, બસ તો હોય પ્લસ માઇનસ નો નાનકડો ફેરફાર હોય, ઘાતમાં નાનકડો ફેરફાર હોય, એવા હોય જ છે.
હા હા સાહેબ, એટલે મળતો જ હોય છે, બરાબર છે, એટલે એને નજીક જ મૂક્યો.
મળતો જ હોય નજીક.
સર, આપણે વિભાગ એકની તો વાત કરી, 2, 3, 4 માર્કના પ્રશ્નો, બરાબર?
હા,
હવે આ એમસીક્યુ માટે વિદ્યાર્થીઓએ શું શું કરવું જોઈએ?
એમાં ખાસ કરીને વિદ્યાર્થીઓએ સૌથી પહેલા દરેક ચેપ્ટરના સૂત્રની એક યાદી રાખવાની, બરાબર?
ઓકે,
જેથી શું થશે કે સૂત્ર લખેલા હોય ને તો એને રિવાઇઝ કરવામાં સહેલું પડે.
બરાબર
અને બીજું એ કે ગણતરીની ઝડપ વધારવી પડે.
બરાબર,
હવે ગણતરીની ઝડપ વધારવી હોય તો સૌથી પહેલા આમ તો ઘડી આવડતા હોવા જોઈએ.
હા બરાબર સાહેબ,
હવે કદાચ અત્યારે એવો સમય ના પણ હોય તો કેલ્સી એની પાસે હશે.
હા હા હા,
એટલે સૌથી પહેલું સૂત્ર, બીજું ગણતરીની ઝડપ એને વધારવાની છે.
બરાબર
હવે એ ઝડપ આપણે વધારવા માટે સૌથી પહેલા એને પેપર પ્રેક્ટિસ કરવી પડશે.
બરાબર
હવે પેપર પ્રેક્ટિસ કરવા માટે એને રોજ એમસીક્યુ નું એક પેપર તો ભરવું જ જોઈએ.
બરાબર,
આખું ભલે લખે નહીં તો કઈ નહીં, પણ એક સોલ્વ કરે.
બરાબર
પણ આખું એક પેપર 50 MCQ એને એક કલાકમાં સોલ્વ કરવા એ અત્યંત અગત્યનું છે અત્યારે.
બરાબર
નહીતર શું થશે કે 50 MCQ એક કલાકમાં પૂરા પણ નહીં થાય અને એમાંથી જ એને મેક્સિમમ માર્ક લેવાના હોય છે, તો ત્યાં જ એના માર્ક ઘણા બધા કપાઈ જાય છે.
બરાબર સાહેબ. હા, એટલે સાહેબ એને મારા મત મુજબ સ્ટોપ વોચ ચાલુ રાખી અને રોજ પેપર ભરવું જોઈએ.
હા, રોજ પેપર ભરવું જોઈએ, પેલો મુદ્દો.
પેલો મુદ્દો એ થયો. બીજો મુદ્દો સાહેબ એવો થાય કે આ 50 માર્કનું જે પેપર ભરવાનું છે એ ચેપ્ટર વાઇઝ ભરશે કે ફૂલ કોર્સનું ભરવાનું એને?
હા, ના, માત્ર ફૂલ કોર્સ, માત્ર માત્ર ફૂલ કોર્સ, કારણ કે તો જ બધાય ચેપ્ટરના સંપર્કમાં રોજ આવશે.
ઓકે સર, સમજાઈ ગયું, સમજાઈ ગયું સર, બરાબર. અને માની લો સાહેબ એને પેપર ભરી દીધા રોજે રોજે.
હા,
આજનો વિદ્યાર્થી સાહેબ બહુ ચાલાક છે, એ વિડીયોમાં જોઈને એમ કહે કે મેં તો રોજ સાહેબ એ વિડીયોમાં એક પેપર ભરવાનું કીધું હતું, મેં રોજ ભર્યું છે, બરાબર.
મેં તો ભર્યું છે, ખાલી ભરીને નથી થવાનું.
પણ ભરીને પછી એને એનું પોતાનું સ્વમૂલ્યાંકન કરવું પડશે ને સાહેબ.
હા,
એ સ્વમૂલ્યાંકનમાં એને શું પદ્ધતિ વાપરવાની છે સાહેબ?
એટલે એના માટે એને શું કરવાનું કે પેપર ભરાઈ જાય પછી જોઈ લીધું કે ભાઈ આટલા પ્રશ્નો મારા સાચા છે, આટલા પ્રશ્નો મારા ખોટા છે, તો એને જોઈ લેવાનું કે ભાઈ જે પ્રશ્ન મારા ખોટા પડ્યા છે એ કયા ચેપ્ટરમાંથી પૂછેલા છે, તો એ ચેપ્ટરનું એને રિવિઝન કરવાનું, એના સૂત્ર અને એને ફરીથી પાછું થિયરી વાંચવાનું, એટલે એ પ્રશ્નની એની પ્રેક્ટિસ પાછી થઈ જવી જોઈએ.
હા હા બરાબર, ઓકે, બરાબર સાહેબ, ઓકે, હા બરાબર સાહેબ, જોઈએ, સમજાઈ ગયું સાહેબ.
પછી બીજે દિવસે પાછું એ ચેપ્ટરમાં આવે ત્યારે પાછી એ ચેપ્ટરની ભૂલ પડવી ન જોઈએ, એ થોડી કાળજી લેવી પડે.
ન જોઈએ, એને થોડી કાળજી લેવાની. બીજું સાહેબ, તમે વિભાગ બી માં જે ચેપ્ટરો કીધા એ ચેપ્ટરો પાછા આમાંય કામ લાગશે.
હા
તમે એમાં એ પણ વાત કરી કે ઓછામાં ઓછા એ જ ચેપ્ટરોમાંથી 30 થી 35 માર્કના પ્રશ્નો પૂછાવાની સંભાવના છે,
હા હા, 30 પૂરેપૂરા 30 થી 32 35 MCQ તો એમાંથી આવવાના જ છે.
હશે, બરાબર સાહેબ. અને આ તમે આખી વાત કરી દીધી સાહેબ પેપરની, બરાબર છે.
હમ હમ
અને તમારો અનુભવનો નિચોડ વિદ્યાર્થી મિત્રોને આપી દીધો, સાથે સાથે વાલીઓને પણ વાત કરી દીધી, જેથી વાલીઓ અને વિદ્યાર્થીઓ વિદ્યાર્થીને પહેલી પ્રાયોરિટીમાં આ ચેપ્ટર કરાવે અને ત્યારબાદ બીજા ચેપ્ટર પણ કરાવશે, બરાબર છે સાહેબ.
હા, બરાબર. હા, પછી સોલ્વ કરવાના છે.
તમારો અમારા જે વિડીયો લેક્ચર છે બ્રોડકાસ્ટની અંદર, તેમાં તમે તમારો કિંમતી સમય આપો તે બદલ આપનો સાહેબ ખૂબ ખૂબ આભાર, બરાબર છે.
હમ હમ
અને ભવિષ્યમાં માની લ્યો કે આપની પાસે સાહેબ ટાઈમ વધે તો આપણે 2, 3, 4 માર્કના જે થિયરીના પ્રશ્નો છે તેના માટેના વિડીયો આપણે ઉતારશું, બરાબર છે.
હા હા, બેસ્ટ પ્રયત્ન કરશું આપણે.
જો તમારી પાસે સમય હોય તો વિદ્યાર્થી મિત્રો અને વાલીઓ અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
હા હા,
આ એજ્યુકેશનલને લગતી યુટ્યુબ ચેનલ છે, બરાબર છે, જેની અંદર સ્પર્ધાત્મક ભરતી પરીક્ષાઓની માહિતી છે, બરાબર, દરેક વિષયના આવા તજજ્ઞો છે જે આપની વચ્ચે ઉપસ્થિત હશે અને તમને માર્ગદર્શન મળતું રહેશે. અને તમે લોકો ખાસ એટલા માટે અમારી આ ચેનલ સબસ્ક્રાઇબ કરજો કે જ્યારે અમે 2, 3 અને 4 માર્કના વિડીયો મોકલીએ તો આપને નોટિફિકેશન દ્વારા જાણ થઈ જાય કે આ વિડીયો મુકાઈ ચૂક્યા છે, તો આપણે એના માટે થોડો સમય કાઢી અને આપણા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે એ વિડીયો એકવાર જોઈ શકીએ. બરાબર છે સાહેબ? આપનો પણ ખૂબ ખૂબ આભાર અને તમારો પણ દર્શક મિત્રો ખૂબ ખૂબ આભાર એટલો સમય અમને સાંભળવા માટે. અને ફરીથી પાછા આવા જ કોઈ નવા એજ્યુકેટર સાથે મળીશું, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, વંદે માતરમ.